એટલે આજે આપણે પાણીપૂરી ચેલેંજ કરવાના છીએ. તો બાને પૂછી લઈ, બા પૂરી લેવાની છે, તમારી કેટલી લાવી પૂરી?
મારી સો.
સો પૂરી. આ તમે જોઈ રહ્યા છો એ આરુભાઈએ પ્રોજેક્ટર બનાવ્યું છે. પાણીપૂરી ચેલેંજ સ્ટાર્ટ થઈ રહી છે. તમે જોઈ શકો છો આ ડીશમાં સાત પૂરી છે, આ ડીશમાં સાત પૂરી છે, અહીંયા પાણી છે, અહીંયા પાણી છે અને પાણી ખા. ઓહો હો હો ભાઈ, અંદર બેવાય એવું નથી, એટલી ગરમી છે. ચાલો સેલ્ફ મારી દઈએ. ચીટિંગ કરે, પાણી નથી નાખતી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ vlog માં. અને આજે છે તારીખ વીસ જૂન બે હજાર ચોવીસ અને વાયગા છે સવારના આઠમાં દસ કમ બાકી છે. તો ચાલો નાસ્તો કરવા બેસી જઈએ. અહીંયા નાસ્તામાં શું છે? જય સ્વામિનારાયણ બા, શું બનાવ્યું છે?
ઢોકળી.
ઓહો હો ભાઈ, કોને કોને ઢોકળી ભાવે છે તે કોમેન્ટ કરજો ને. એમાં ઉપરથી તેલ નાખીને ખાધું હોય એટલે જમાટ પડી જાય નહીં? મારા બાને ને મને ને બધાને ઢોકળી વધારે ભાવે છે. તો ચાલો બધા ચા અને ઢોકળી ખાવા માટે. તો વાગ્યા છે સવારના નવ ને વીસ અને થઈ ગયા છે રેડી, જઈ છે દુકાને. અને આજે રાત્રે છે પાણીપુરીનો પ્રોગ્રામ, એટલે આજે આપણે પાણીપૂરી ચેલેંજ કરવાના છીએ. તો બાને પૂછી લઈ, બા પૂરી લેવાની છે, તમારી કેટલી લાવી પૂરી?
મારી સો.
સો પૂરી. બા કે મારે એકલાને સો પૂરી જોશે, કારણ કે બે દાંત છે એટલે એક દાંત થી પચાસ કહીશ ને બીજા દાંતેથી પચાસ કહીશ, બરોબર ને? કઈ વાંધો નહીં, ચાલો જઈએ હવે દુકાને. અને આજનો vlog જોવાનું ભૂલતા નહીં, આજે પાણીપૂરી ચેલેંજ કરવાની છે આપણે. ચાલો આવી ગયા છીએ રામ પ્યારી પાસે અને રામ પ્યારી જોઈ લો આખી ધૂળ ધૂળ થઈ ગઈ છે, એટલે સેલ્ફ મારી દઈ, કારણ કે ઘણા દિવસ થયા આપણે પછી ખોટી બેટરી ઉતરી જાય એવા કામ આપણે નથી કરવા. ઓહો હો હો ભાઈ, અંદર બેવાય એવું નથી, એટલી ગરમી છે. ચાલો સેલ્ફ મારી દઈએ. સેલ્ફ તો મારી દીધો છે, પણ અંદર બેવાય એવું નહોતું, એટલો સખત તાપ હતો, કારણ કે ગાડી બાર તેર દિવસથી આમને આમ પડી છે, બધે ધૂળ ધૂળ થઈ ગઈ છે. અને અહીંયા જો ગાય માતા આવી ગયા છે, જય ગાઉ માતા. ગાય માતા અહીંયા બધા જો આ નાના હતા ને ત્યારે મેં આ બધા બહુ ખાધા છે પાંદડા, આવાનું નામે નથી ખબર આને શું કહેવાય. અને આવ્યા છીએ માસીના ઘરે અત્યારે, અને હવે જઈએ છીએ આરવને આપણે સ્કૂલે લેવા માટે.
વાગ્યા છે બે અને આપણે દાઢી કરાવવા ગયા હતા અને થોડાક હેર સેટ કરાવવા હતા, એ કરાવીને આવી ગયા છીએ, કારણ કે સખત બફારો થતો હતો એટલે દાઢી વધારે સારી નહોતી લાગતી. અને જમવા આવી ગયા છીએ. જમવામાં ત્રણ શાક છે. પહેલાં છે ઢોકળીનું, પછી છોલે અને ભીંડો. તો ચાલો, કોને કયું શાક ભાવે છે તે કોમેન્ટમાં કહેજો. મને તો આ ત્રણેય શાક ફેવરેટ છે. ટિક ટેક ટોય એટલે કે મીંડું ચોકડીની રમત અહીંયા મારા અને કૃષ્ણા વચ્ચે રમાઈ રહી છે. જોઈએ હવે કોણ જીતે છે. એ હાલ હમ જીતી ગયો હું. હાલો, બીજો રાઉન્ડ. ચલો ચલો, ટાઈ થયા તો okay, no problem. Third round and final round. હવે આમાં કૃષ્ણા શું કરે છે જોવાનું. ટાઈ જ થવાની થઈ ગઈ ટાઈ અને અમારા કૃષ્ણા મેડમ વન ઝીરો થી હારી ગયા છે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
નહીં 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 યાર, નહીં. ચાલો, આપણે નીકળી ગયા છીએ અત્યારે પાણીપુરી માટે, પૂરી લેવા માટે, અને બસો નંગ પૂરી લઈ જવાની છે. તો ચાલો પૂરી લઈ આવીએ. ચાલો, પૂરી લઈ લીધી છે અને હવે જઈએ છીએ સીધા ઘરે. આપણે વાગ્યા છે સાંજના સાડા પાંચ અને અત્યારે ઘરે નાસ્તો કરવા માટે આવ્યા છીએ. પણ પાણીપુરી જે ચેલેન્જ છે એ તો રાતે જ છે, પણ આ તો પૂરી દેવા માટે આવ્યા હતા. પપ્પાની બધા નાસ્તો કરો એટલે પૂરી દીધી છે અને જો બેસી ગયા છે આપણે નાસ્તો કરવા માટે. આ જોઈ લો આપણી મસાલાવાળી પૂરી, પાણી, ચટણી અને હજી માવો બનીને રેડી છે. અને આ પૂરીની સાઈઝ જો, આ પૂરી કેટલી મોટી છે જોઈ લો, છે ને જબરદસ્ત. અને કાંદાય છે. તો ચાલો બધા પાણીપુરી ખાવા માટે. પછી આપણે ગયા હતા એક ઇન્સ્ટાગ્રામનું પ્રમોશનનું રીલ બનાવવાનું હતું, એટલે અમારા સુરેન્દ્રનગરની અંદર ભાઈ એક નંબર ચોળાફળી, અને ચોળાફળી તો સારી હોય જ છે, પણ આમની જે મેન ગેમ ચેન્જર છે એ આમની ચટણી છે. મસાલા, ફુદીના અને મરચાં ને ભાઈ આઈસ કોલ્ડ એકદમ ચિલ્ડ ચટણી વેચે છે, એટલે સુરેન્દ્રનગરની the best ચોળાફળી કહેવાય. આ તમે જોઈ રહ્યા છો એ આરુભાઈએ પ્રોજેક્ટર બનાવ્યું છે અને આ છે અમારા રૂમની દિવાલ અને એની અંદર આ શોર્ટ ચાલુ છે. હવે શેમાં બનાવ્યું છે, કઈ રીતે બનાવ્યું છે એ આરવભાઈ કહેશે તમને. અત્યારે તમે જે પ્રોજેક્ટર શો જોયો આરવભાઈ, શું કર્યું તમે આ?
હાવ સિમ્પલ છે.
જો આવું કોઈ બી કંપનીનું, આપણે કોઈ કંપનીનું પ્રમોશન નથી, આ તો એક બોક્સ પડ્યું હતું, મારા મામી મુંબઈથી આરવ માટે લઈને આવ્યા હતા કેકનું. તેની અંદર શું કર્યું છે આરવભાઈ?
જો, પહેલાં મેં આખું ઓપન કર્યું હતું.
આખું ખોલ નાખ્યું. ઓકે,
હા, એટલે મને ખબર પડે ને આખું શેપ. પછી અહીંયા મેગ્નિફાઈંગ ગ્લાસ સેલોટેપથી ચીપકાવ્યો છે.
જો આવો છે ને મેગ્નિફાઈંગ ગ્લાસ તમને ગમે સ્ટેશનરીમાં મળી જાય અને આની કોઈ કિંમત નથી હોતી, વીસથી ત્રીસ રૂપિયાની અંદર તમને મળી જાય છે.
એટલે બેસ્ટ, આ વેસ્ટમાંથી બેસ્ટ આરવભાઈ કરી રહ્યા છે. પછી શું કર્યું?
પછી કોઈ અહીંયા મોબાઈલ હોલ્ડર બનાવવાનું હોય કાર્ડબોર્ડથી, પણ એ અત્યારે નથી બનાવ્યું.
હમ હમ હમ
એની જગ્યાએ જો આ ફોનનું બોક્સ આપો ને, આમ મૂકીને આમ આમ બંધ કરીને દેખાય.
હમ હમ ઓકે, મૂળ એની ઉપર મોબાઈલ મૂકી દેવાનો પછી.
હા,
ઓકે ઓકે, તો આ હતો આરવભાઈનું પ્રોજેક્ટ. તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો.
હવે આમાં જેટલું તમે આ ફોન હજી આમ ઉપર રાખો ને, કાકો ફોન અહીંયા રાખો ને, જેટલું નજીક રાખો ને એટલું આમાં વધારે ક્લિયરિટી આવે.
હા હમ હમ ઓકે ઓકે, મૂળ અહીંયા તમે બે સાઈડ હજી કંઈક લગાડ દો અને ફોન ઉપર રહે અને નજીક રહે મેગ્નિફાઈંગ ગ્લાસીસ, તો એક્ઝેક્ટ પરફેક્ટ તમારે પ્રોજેક્ટર બની જાય.
યસ,
ઓકે, તો આજ શું છે એ ખબર છે ને ચેલેન્જ?
હા, પાણીપુરી ચેલેન્જ
હવે
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પાણીપુરી ચેલેન્જ છે તો ખરી, પણ કોના વચ્ચે છે એ નક્કી નથી થતું. જોવી હાલો શું કરી છે.
જોવી.
અત્યારે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ઇન્ડિયા અને અફઘાનિસ્તાનની મેચ ચાલુ છે. ત્રણ વિકેટ પડ્યા પછી ઇન્ડિયાને પ્રેશર હતું, પણ અત્યારે સૂર્યકુમાર યાદવ જે રમી રહ્યો છે, આ જોઈ લો શું સિક્સ મારે છે ભાઈ ભાઈ. જોવી હવે ઇન્ડિયા શું કરે છે. અમારા કૃષ્ણા મેડમ જો પાણીપુરીની ચેલેન્જ માટે માવાની પ્રિપેરેશન સ્ટાર્ટ છે. બટેકા ફોલી રહ્યા છે અને ચણા રેડી છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ પાણીપુરી ચેલેન્જ. રેડી ને? ઓકે, પાણીપુરી ચેલેન્જ સ્ટાર્ટ થઈ રહી છે. તમે જોઈ શકો છો આ ડીશમાં સાત પૂરી છે, આ ડીશમાં સાત પૂરી છે, અહીંયા પાણી છે, અહીંયા પાણી છે, અને પાણી ખાલી થાય તો હાથે આ સ્ટોક છે અહીંયાથી લઈ લેવાનું છે. અને આજના કેમેરામેન છે આરવભાઈ. અને આજની જે ગેમ છે એ રમાવાની છે મારા અને કૃષ્ણાની વચ્ચે. ઘણા ટાઈમે હું ગેમ રમું છું. હવે કોણ જલ્દી આ સાત પૂરી પેલા ખાઈ શકે છે એ જોવાનું છે. અને આરવને હવે આપણે કેમેરા સોંપી દઈએ છીએ. અને ચીટિંગ આ કૃષ્ણા કરવાની નથી, પાણીવાળી જ ખાવાની છે, ખાસ ધ્યાન રાખજે. એટલે કઈ વાંધો નહીં. તો ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
One two three start. અત્યારે મમ્મી રીડ કરે છે.
હમ ચીટિંગ કરે, પાણી નથી નાખતી.
चीटिंग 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 करता है तू।
મમ્મીને કે કંઈ, પપ્પાને કે કંઈ બાકી.
હમ
પપ્પા આગળ છે, મમ્મી બહુ પાછળ છે. પપ્પાની હવે એક જ બાકી રસા ખાઈએ પછી.
યા પે પપ્પા જીતી ગયા નથી, હજી મોઘામાં છે, હજી મોઘામાં છે.
હજી આને એક બાકી છે.
પકાય પેલા મમ્મા.
વિનર ફાઇનલી ક્રિષ્ના હાટુ આપણે એક મુહૂર્ત ગોતવાનું છે. જેટલી ગેમ રમાડે છે એકઈમાં જીતતી નથી,
जनता माफ नहीं करेगी।
એટલે તમારા માટે કોઈ ટિપ્સ હોય તો ક્રિષ્નાને આપજો. તો ફાઇનલી આ પાણીપુરી ચેલેન્જ હવે આપણે જીતી લીધી છે. તો ચાલો હવે પ્રોપર જમી લઈએ. આ કેમેરામેન રીસાઈ ગયા, એ કે મમ્મી પપ્પા તમે કે ચેલેન્જ રમ્યા પણ મારી ફેવરેટ આઈટમ છે, મારી હારે પપ્પા તમે ચેલેન્જ કરો. એટલે મને બહુ ભૂખ છે નહીં, પણ તોય પાંચ પાંચ પૂરી જોઈ લો, બેયની ડીશમાં પાંચ પાંચ પૂરી છે અને અહીંયા પાણી એ બેયના લઈ લીધા છે. રેડી આરવ?
યસ.
અને કેમેરામેન છે ક્રિષ્ના. હવે cameraman one two three start કે પછી આપણે સ્ટાર્ટ કરી. આરું પાણી આખું ભરવાનું હો, થોડુંક થોડુંક ન ભરતો.
હા હા.
ચલો
One two three start. આમને રહી છે બે પૂરી, આરવને રહી છે ત્રણ પૂરી. ધીરે ધીરે આરવ. આમને એક બી નથી રહી, આરવભાઈને રહી છે હજી એક પૂરી.
વિનર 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 ભાઈ જીતી ગયો સેકન્ડ ટાઈમ. આરવભાઈ એક પૂરી માટે હારી ગયા છે, પણ વેલ ડન આરવભાઈ, કઈ વાંધો નહીં. તો તમને આ પાણીપુરી ચેલેન્જ કેવી લાગી? અને અમે રોજ નવી નવી ગેમ્સ અથવા તો નવું નવું vlog માં લાવવાના તમારા માટે ટ્રાય કરતા હોય છીએ, જેથી તમને પણ અમારા vlog જોવાનો કંટાળો ન આવે. અને બહાર જઈએ ત્યારે તો તમને બહારનું બધું બતાવતા જ હોય છે. તો અમારા vlog ગમતા હોય તો આરવભાઈ શું કરવાનું છે?
લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેવાની.
તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો. Thank you,
આભાર.
good night, bye bye.